રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈ અને કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાએ પત્રકાર પરિષદ યોજી હતી. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ મામલે તેમણે સરકારને ઘેરી. તેમણે કહ્યું કે 1.5 મહિના સુધી ભાજપના હોદ્દેદારોને પરિવારના આંસુ લૂછવાનો સમય ન હતો અને જ્યારે વિરોધ પક્ષે કહ્યું કે આ મુદ્દો અમે વિધાનસભામાં ઉઠાવીશું તો ભાજપ સરકાર એક્સપોઝ થવાના ડરથી પીડિત પરિવારોને મળવા પહોંચ્યું. કોંગ્રેસે કહ્યું, અમે મોટાભાગના પીડિતો સાથે વાત કરી છે, તમામનું એક જ કહેવું છે કે અમને જીવતે જીવ ન્યાય અપાવો.
રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી. એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી. જેમ આશાબેન કાથડના પિતા ચંદુભાઈ કાથડે કીધું કે એમની મજાક અને મશ્કરી કરવામાં આવી છે, એ બોલવા માટે ઊભા થયા તો એમણે ચૂપ કરી દીધા, એમને બોલવા ના દીધા. આ 12 જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી.
ધમકીઓ પત્રકારોને પણ મળી રહી છે અને તમે આવું બોલવાનું બંધ કરો, નહીં તો તમારી અને ઇનડાયરેક્ટલી મેસેજ પણ પહોંચી રહ્યા છે જે આપણા મક્કમતાથી વાત કરનાર મીડિયાના જગતના લોકો ઉપર કે તમારી ઉપર કેસ થવાની પૂરી સંભાવના છે.